સમાચાર મળી રહ્યા છે ભરૂચથી. તવરા ચિંતનાથ મહાદેવ મંદિરનો આજે 16મા પાઠ ઉત્સવની ઉજવણી કરાઈ. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલા ચિંતનાથ મહાદેવ મંદિર કે જ્યાં કપિલ મુનિ દ્વારા સ્થાપિત કરાયેલા સપ્ત શિવલિંગ છે, જે મંદિર આજે ચિંતનાથ મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. નર્મદા નદીમાં કંકર એટલા જ શંકર એમ કહેવાય છે, ત્યારે પુરાણોમાં પણ ઉલ્લેખનીય છે કે ચિંતનાથ મહાદેવ મંદિર કે જ્યાં નર્મદા સ્નાન કરી મંદિરના દર્શન કરવા આવતા મોક્ષ પ્રાપ્તિનો મહિમા રહેલો છે, જેથી અહીં શ્રાવણ માસ અને દર સોમવારે ખૂબ જ મોટી સંખ્યામાં શિવભક્તો દર્શન અર્થે ઉમટી ફરતા હોય છે. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આવેલા શ્રી ચિંતનાથ મહાદેવ મંદિરનો આજે 16મા પાઠોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રંગબેરંગી ફૂલ દ્વારા મંદિરની ભવ્ય સજાવટ કરવામાં આવી હતી તથા સવારે 9 કલાકે હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનો પ્રારંભ કરાયો હતો તથા સાંજે 4:30 હવનની પૂર્ણાહુતિ અને સાંજે 5:30 કલાકે મહાપ્રસાદની ભંડારોનું આયોજન કરવામાં આવ્યું હતું તથા રાત્રે ભવ્ય આતિશબાજી, આ ઉપરાંત વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં જૂના અને નવા તવરા તથા આસપાસની સોસાયટીમાં રહી ચિંતનાથ મહાદેવ મંદિરના દર્શન કરી મહાપ્રસાદજીનો લાભ લીધો હતો. Bureau report Naeem Diwan, news today.